ભારત માતા કી વંદે. નવા પ્રમુખના વરણીના આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત રાષ્ટ્રીય ચૂંટણી પ્રભારી ડૉક્ટર કે લક્ષ્મણજી, કેન્દ્ર સરકારમાં વન અને પર્યાવરણ મંત્રી શ્રી, વર્ષો સુધી અલગ અલગ રાજ્યોમાં અને વિશેષ કરીને ગુજરાતની અંદર એક એક કાર્યકર્તા, એક એક ગામ સહિત જેમને યાદ છે એવા આપણા સૌના આગેવાન માન્ય ભૂપેન્દ્ર યાદવ સાહેબ, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલજી, અમારે સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, તમારું નામ આવે એટલે હિન્દીમાં બોલવાનું મન થાય, જેમને આજે ધ્વજ સાથે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની જવાબદારી સંભાળવા માટે આગેવાની આપી છે, જેના નેજા હેઠળ આપણે બધાએ કામ કરવાનું છે, એવા નવા વરાયેલા પ્રમુખશ્રી, હાલમાં મંત્રીશ્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, જેમણે ગુજરાતના ઇલેક્શનને એમની ટીમ સાથે સુપેરે કામ પાર પાડ્યું એવા શ્રી ધારાસભ્ય ઉદય કાનગડજી, અહીં બેઠેલા સૌ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો, અહીં આવેલા ભારતીય જનતા પાર્ટીના વિશિષ્ટ આગેવાન કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન, આપ સૌને પ્રણામ કરું છું. લગભગ સવા પાંચ વર્ષ પહેલા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને શ્રી અમિતભાઈ શાહ સાહેબે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષની જવાબદારી જ્યારે આપી હતી ત્યારે મને પણ મનમાં શંકા હતી કે આટલી મોટી જવાબદારી નિભાવવા માટે હું સક્ષમ છું કે કેમ. અને તે દિવસે પણ મેં કહ્યું હતું કે સંઘના કાર્યશાળામાં જ્યારે કહેવામાં આવે છે કે તમે સક્ષમ છો એટલા માટે આ જવાબદારી તમને જ મળી જોઈએ, આગ્રહ ન કરવાને બદલે તમને જે જવાબદારી મળે એ નિભાવવા માટે સક્ષમ બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને ત્યારે આપ સૌનો સાથ અને સહકાર હતો, આપ સૌની હિંમત હતી, આપ સૌનું પીઠબળ હતું માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો અને શ્રી અમિતભાઈ શાહ સાહેબના આશીર્વાદ હતા, માર્ગદર્શન હતું. અને એના કારણે આ પાંચ છ પાંચ વર્ષના સમયગાળાની અંદર જે પણ પડકારો ગુજરાત ભારતીય જનતા પાર્ટીની સામે આવ્યા એને સફળતાપૂર્વક આપણે પાર પાડી શક્યા, એમાં તમારી મહત્વની ભૂમિકા રહી છે. આજે આપણે કહી શકીએ કે બે હજાર બાવીસની અંદર એકસો બ્યાસી સીટ મેળવવા માટેના આગ્રહ સાથે, જીતવાના સંકલ્પ સાથે આગળ વધ્યા ત્યારે એકસો ને છપ્પન સીટ એ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો એ જીત્યા હતા.
બે હજાર ચોવીસના લોકસભામાં પણ છવ્વીસમાંથી પચીસ લોકસભાની સીટો જીત્યા અને બંને વખતે બાવીસ અને ચોવીસમાં પણ આપણને એક કરોડ એક એક કરોડની લીડ મળી હતી. તમને યાદ એટલા માટે અપાવું છું કે બે હજાર બાવીસમાં જે છવ્વીસ સીટ આપણે હાર્યા હતા એને ટોટલ વિરોધ પક્ષને મળેલી લીડ ફક્ત ત્રણ લાખ અને પાંચ હજાર હતી. હજાર, બે હજાર, પંદરસો, સોળસો, પાંચ હજારથી અંદર વીસ સીટ અને કુલ મળીને ત્રણ લાખ પાંચ હજારની લીડથી છવ્વીસ સીટ આપણે ગુમાવવી પડી હતી. એક કરોડની લીડ આખા રાજ્યમાં મળ્યા પછી ત્રણ લાખ પાંચ હજાર માટે છવ્વીસ સીટ હારી જઈએ એ તો કમનસીબી છે. અને એટલે જ ત્યારે પણ મેં કહ્યું હતું કે જે વિસ્તારના કાર્યકર્તાઓએ નાની મોટી ગફલત રહી, નાની મોટી ભૂલ રહી હશે, પ્રદેશમાં અધ્યક્ષ તરીકેની મારી જવાબદારીમાં પણ કંઈક કમી રહી હશે, એના કારણે આપણે છવ્વીસ સીટ ગુમાવી હતી. પણ લગભગ ત્યાંસી સીટ સાથે કોંગ્રેસ બે હજાર ઓગણીસમાં જીતીને આવ્યા પછી એમનો ઉત્સાહ એકદમ મોટો હતો, પરંતુ એમના હાથમાંથી લગભગ બધી સીટ, પાસઠથી વધુ સીટો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ આંચકી લીધી હતી. સ્વતંત્રતા મળ્યા પછી પણ લગભગ નવ સીટ એવી હતી કે જે ક્યારેય આપણે જીત્યા નહોતા, પણ બે હજાર બાવીસની અંદર આપણે સંકલ્પ કર્યો હતો કે આ નવે નવ સીટ ઉપર આપણે જીત મેળવી છે અને એમાં પણ આપણને છ સીટ જે ક્યારેય જીત્યા નહોતા એવી સીટ માંડવી, ઝઘડિયાથી માંડીને બોરસદથી માંડીને બધી છ સીટો આપણે જીતી શક્યા હતા. ત્રણ સીટનો અફસોસ જરૂર આપણી પાસે છે, પરંતુ આપણે સંકલ્પબદ્ધ છીએ કે આવતી વખતે એકસો બ્યાસી પૂરેપૂરી આપણે જીતવાની છે. દિલ્હીથી એક પાર્ટી આવી, એણે તો પત્રકાર મિત્રોને કહ્યું કે લખી લો, અમારી સરકાર બને છે. એમણે ખૂબ પ્રચાર કર્યો, અપપ્રચાર કર્યો, પણ ગુજરાત માટે ક્યારેય કંઈ ના કર્યું. એમણે ઘણા ટાર્ગેટ ઊભા કર્યા, મને પણ ટાર્ગેટ બનાવવાની કોશિશ કરી, પણ મેં એનો જવાબ આપવાનું ટાળ્યું, કેમ કે મને ખબર હતી કે મારા વતી ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એનો જવાબ આપશે. અને આભારી છે ગુજરાતના મતદાતા ભાઈ બહેનો એમનો પણ કે એમણે એકસો ને છવ્વીસ સીટ ઉપર એ જે દિલ્હીથી આવેલી પાર્ટીના ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત કરી નાખી.
એને ખૂબ ભૂલી જવાય એ પ્રકારનો પાઠ ગુજરાતના મતદાતા ભાઈ બહેનો અને કાર્યકર્તાઓ એને ભણાવ્યો હતો. કેટલાય રાજકીય વિશ્લેષકોએ પણ એવું પણ કહ્યું કે ત્રીજી પાર્ટી આવી એના કારણે આપણને વધારે સીટ મળી. મિત્રો, આપ નાસીપાસ ના થાઓ. એકસો ને પાંત્રીસ સીટ એવી છે કે જે Congress અને દિલ્હીથી આવેલી પાર્ટી બંનેના મતને આપણે ટોટલ કરીએ તો પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને લીડ ઘણી બધી વધારે છે. અને જે બાકીની એકવીસ સીટ હતી એમાં પણ આપણા જ કેટલાક મતદાતાઓએ નાની મોટી ભૂલ કરી હશે, પણ એ આપણને કોઈ નુકસાન કરી શક્યા નથી. હું એટલા માટે કહું છું કે ભવિષ્યમાં પણ ગુજરાત ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરવાની એમની કોઈ તાકાત નથી. ફક્ત રાજકીય ક્ષેત્રે નહીં પણ સંગઠનમાં પણ ત્રણસો ને પચાસ જેટલા સહકારી ક્ષેત્રોની અંદર આપણે ઇલેક્શન લડ્યા. એમાંથી ત્રણસો ને ઓગણપચાસ જેટલી અલગ અલગ સહકારી સંસ્થાઓમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જીત્યા. એક મેન્ડેટ પ્રથા આવી, કેટલાક લોકોને જરૂર ના ગમ્યું. Congress સાથે ગઠબંધન કરવાવાળા અને સહકારમાં ગોઠવાઈ જતા હતા, એમને ચોક્કસ ના ગમ્યું. એમણે અપપ્રચાર પણ કર્યો કે આ મેન્ડેટ પ્રથા કાઢી નાખવી જોઈએ. મેં એમને કહ્યું કે તો એમએલએમાં શાના માટે મેન્ડેટ આપવા, જે જીતીને આવે તે આપણો. એમપીમાં શાના માટે આપણે મેન્ડેટ આપવો જોઈએ, જે જીતીને આવે આપણો. ભારતીય જનતા પાર્ટી અને એનું સંગઠન એ શિસ્ત સાથે બંધાયેલું છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કોઈ પણ કરે એ પાર્ટીના નોલેજમાં હોવું જોઈએ. જ્યારે ઇલેક્શન લડતો હોય, એ ભલે સહકારી ક્ષેત્રનું હોય, તો એ પણ શિસ્તની દ્રષ્ટિએ મેન્ડેટ દ્વારા લડાવવું જોઈએ કે જે પાર્ટી ઈચ્છે તે જ લડે. આપણે ઘણા બધા નિયમો બનાવ્યા. આપણે સાઠ વર્ષથી ઉંમરથી વધુ ઉંમરના લોકોને કોર્પોરેશન કે જિલ્લા પંચાયતમાં કે તાલુકા પંચાયતમાં ટિકિટ નહીં આપી, પણ એના કારણે ખૂબ નવા લોકો આવ્યા. એકસો ને પંદર નવા કોર્પોરેટર તો અમદાવાદમાં આવ્યા, સો જેટલા કોર્પોરેટર નવા સુરતમાં આવ્યા, રાજકોટ, બરોડા સહિત બધી જ જગ્યાએ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકામાં ખૂબ નવા ઉમેદવારો ચૂંટાયા. આપણી પાસે મહાનગરપાલિકામાં ત્રણસો ને છન્નું સીટ હતી. આપણે સો સીટની વધુ સીટો મેળવીને આપણે બધી જ મહાનગરપાલિકા જે આપણી પાસે હતી એ આપણે જીતી શક્યા હતા.
હું આવ્યો ત્યારે આઠ વિધાનસભાનું ઇલેક્શન હતું, બાય ઇલેક્શન, ત્યારે પણ મને આપની ઉપર ભરોસો હતો. મેં કહ્યું હતું કે આઠે આઠ સીટ જીતી જઈશું. ત્યારે ઘણા બધા કહેતા હતા કે આને કંઈ રાજકીય ખબર પડતી નથી, આ તો કોંગ્રેસમાંથી આવેલા ઉમેદવારોને લડાવવાના છે, એમની સીટ છે. ત્યારે મેં કહ્યું હતું કે આ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ આઠે આઠ સીટ જીતશે અને તમે બધાએ જીતી, એના માટે પણ તમને અભિનંદન. જિલ્લા પંચાયત આપણી પાસે પાંચ સીટ હતી, છવ્વીસ સીટ કોંગ્રેસ પાસે હતી, આપણે એકત્રીસે એકત્રીસ સીટ જીત્યા. તાલુકા પંચાયત, નગરપાલિકામાં એકાણુંમાંથી નેવ્યાસી સીટ જીત્યા, બસો ને એકત્રીસમાંથી બસો ને તેર સીટ આપણે તાલુકા પંચાયતમાં જીત્યા. આ જીતવાની ટેવ એ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને પડી, એમને હું એક મંત્ર આપ્યો હતો. મેં કહ્યું હતું કે આપણે આપણો જન્મ જીતવા માટે થયો છે એવા સંકલ્પ સાથે આપણે આગળ વધવું જોઈએ અને એટલા જ માટે તમે બધાએ પણ એ સંકલ્પને સાર્થક કર્યો. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની જે અપેક્ષા હતી, માનનીય અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે એમની બધી જ અપેક્ષાઓ પૂર્ણ કરી શક્યા અને એટલા માટે હું ફરીથી ગુજરાતના સૌ મતદાતા ભાઈ બહેનોનો અને સૌ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. પેજ કમિટીની જે આપણે પેજ કમિટી બનાવી હતી, આપણી પાસે પ્રાથમિક સદસ્યતા લગભગ એક કરોડ ને તેર લાખ હતા, પરંતુ પેજ કમિટીનો એક નવો કન્સેપ્ટ કે જેની અંદર ચુમ્મોતેર લાખ જેટલા આપણા જ કાર્યકર્તાઓ કે જે કદાચ સામાન્ય સભ્ય હતા, પ્રાથમિક સદસ્ય હતા, પરંતુ દરેક ઘરમાંથી ફક્ત એક સદસ્ય એ પેજ કમિટીનો સભ્ય બને. ચુમ્મોતેર લાખ ઘરમાં આપણી પાસે સવા બે કરોડ જેટલા મતદાતા હતા, આપણને બે કરોડ મત મળ્યા, પચીસ લાખ મત આપણને બંને ઇલેક્શનમાં ઓછા મળ્યા. જો દસ લાખ મત પણ જો તમે વધારે લાવ્યા હોત ને, કે ત્રણ લાખ મત જે તે વિધાનસભામાં વધારે લાવ્યા હોત, તો એકસો બ્યાસીનો સંકલ્પ ગુજરાત ભારતીય જનતા પાર્ટીએ ચોક્કસ પૂર્ણ કર્યો હોત. મને અફસોસ છે કે એકસો બ્યાસી નહીં લાવી શકે, આપણે એકસો છપ્પન પર અટક્યા. બાય ઇલેક્શનમાં બીજી છ સીટ જીતીને આપણે એકસો બાસઠ પર પહોંચ્યા, પણ એનો અફસોસ મને જરૂર રહેશે. લોકસભાની અંદર પણ છવ્વીસમાંથી છવ્વીસ બે વાર જીત્યા હોવા છતાં મારા અધ્યક્ષ વખતે હું એક સીટ ગુમાવ્યો, એના હારની જવાબદારી પણ હું સ્વીકારું છું અને ફરીવાર આ ન થાય એની કાળજી લેવા માટે આપ સૌને પણ વિનંતી કરું છું. આજે જ્યારે નવા તરવરિયા, જેમણે સંગઠન અને સરકાર બંનેની જવાબદારી એમણે સંભાળી છે, સુપેરે સંભાળી છે, અને એવા યુવાન શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા આજે નવા પ્રમુખ તરીકેની આજે જવાબદારી લઈને આજે જ્યારે આગળ વધવાના છે, ત્યારે હું એક કાર્યકર્તા તરીકે એમની સાથે છું, પૂરી તાકાતથી એમની સાથે છું. પણ હું આપના વતી પણ એમને વિશ્વાસ અપાવું છું કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતનો એક એક કાર્યકર્તા એ આપની સાથે કદમથી કદમ મિલાવીને ચાલશે. આજે અશ્વમેઘ યજ્ઞનો ઘોડો જે આપણો યજ્ઞ આગળ વધી રહ્યો છે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો, આ યજ્ઞના ઘોડાને રોકવાની કોઈની તાકાત નથી. અને આ ગુજરાત મોડલ છે. ગુજરાત મોડલ એ વિકાસનું હોય કે સંગઠનનું હોય કે જીતનું હોય, એને ક્યારેય કોઈ અટકાવી શકશે નહીં, કેમ કે તમારી બધાની તાકાત એની સાથે જોડાઈ છે. ફરીથી સવા પાંચ વર્ષ સુધી સતત મારા કેટલાક નિર્ણયોને કારણે કેટલાકને નુકસાન થયું હશે, કેટલાકને ફાયદો થયો હશે, પણ મારો ઈરાદો ક્યારેય કોઈને નુકસાન કરવાનો નહોતો. પાર્ટીના હિતમાં નુકસાન થયું હશે એના માટે મને માફ કરી દે, પરંતુ એટલું હજુ ફરીથી કહીશ કે જે કંઈ નિર્ણય કર્યા એ પાર્ટીના હિતમાં કર્યા છે. અંગત કારણોસર ક્યારેય કોઈ નિર્ણય નથી કર્યો, એની આપને ફરીથી ખાતરી આપીને એના માટે માફી માંગીને મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી.